આવનાર દસ વર્ષની અંદર ખેતી ટોપ ટેન બિઝનેસ હશે. ખેતી જેટલો કોઈ બિઝનેસ નહીં હોય. જે લોકો એવું કહે છે કે મારી દીકરીને હું ગામડે લગ્ન નહીં કરું ને ગામડે ખેડૂત સાથે લગ્ન નહીં કરું, એવા લોકો પસ્તાવાનો વારો આવશે. રોટલી કોમ્પ્યુટરમાં થવાની નથી, ઘઉં કોમ્પ્યુટરમાં ઉગવા નથી, તો અનાજ માટે પણ લોકો વળખા મારશે. અને આજના જે સજ્જન લોકો છે એમને સ્વીકારી લીધું છે કે આવનાર પાંચ વર્ષ ખેતીનું ઉજ્જવળ ભવિષ્ય આવી રહ્યું છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા દેશોએ દાવો કર્યો છે કે ભારત ફરી સોનાની ચીડિયા બનવા જઈ રહ્યું છે. તો લોકો સાતસો રૂપિયાના પીઝા ખાતા હોય તો સાહેબ લોકો બસો રૂપિયાનું એક કિલો શાકભાજી લેવા કેમ દુઃખી થતા હશે? લેશી, આજે નહીં તો કાલે સ્વીકારવું પડશે બધાએ. અને યુવાધન લગભગ હવે સહી દિશામાં જાય એવું દેખાઈ રહ્યું છે. એટલા માટે કહું છું કે જો કદાચ પોતાની દસ વીઘા જમીન હોય તો સારી ચાર ગાયો રાખજો અને શહેરમાં જઈને કોઈના બીજાની પંદર હજારની ગુલામી ના કરતા. નોકિયા કંપની ઉદાહરણ લઈએ તો ખાલી એક જ ભૂલ કરી કે એમને સમયસર એન્ડ્રોઈડ ફોન લોન્ચ ના કર્યો, આખી કંપની પડી ભાગી. એમ જો આપણે સમયસર ચારામથી જો ટપકમાં ડાયવર્ટ નહીં થઈએ તો સાહેબ આપણી ખેતી પડી ભાગશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, khetivadi નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને રાજ્ય કક્ષાની અને ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય કક્ષાના એવોર્ડ લીધેલા છે અને અત્યારે જોવા જઈએ તો લગભગ એમના લાખો ફોલોઅર એમને ખેતીમાં ફોલો કરી રહ્યા છે. તો એમ એમને ખેતીમાં કઈ કઈ પદ્ધતિઓ અપનાવે છે, ખેતીમાં શું શું કરે છે, કઈ કઈ ટેકનોલોજી અપનાવે છે, તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ kanvarji રામસિંહજી વાધણીયા, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, તો બધા ખેડૂતો જાણતા જ હશે, લગભગ અત્યારે એમના સોશિયલ મીડિયામાં લગભગ ચારથી પાંચ લાખ લોકો ફોલો કરી રહ્યા છે. તો તમારું ખેતીમાં આવ્યા પહેલાં તમારું જીવન કેવું હતું અને અત્યારે આજે અત્યારે તમે ખેતીમાં પ્રગતિ કરી એના પછીનું જીવન કેવું છે તેના વિશે થોડી ચર્ચા કરીએ આપણે.
ખેતીમાં આયા પહેલાં તો જીવન સારું હતું પહેલાં તો, પણ ખેતીમાં આવ્યા પછી સ્ટાર્ટિંગમાં બગડી ગયું હતું. એનું કારણ છે કે જે બધા ચીલા ચાલુ ખેતી થતી હતી, છૂટું પિયત હતું અને આ રીતે ચીલા ચાલુ ખેતી, રાયડું, એરંડા, બાજરી એવું આવતા હતા, તો એમ કે મડ શેડા ભેગા થતા હતા અને કોઈ ઝાઝી આવક નથી, કોઈ પણ એમ કે આર્થિક પરિસ્થિતિ મારી નબળી થઈ ગઈ ખેતીમાં આવ્યા પછી.
બરાબર બરાબર. બરાબર.
પણ જ્યારથી અમે જ્યાં ટપક ને મલ્ચિંગનો ઉપયોગ કરીને શરૂઆત કરી એના પછી થોડું અમને શાકભાજી વાવતા થયા એટલે વળી પાસે રોકડીયો પાક શરૂઆત કરીને એમાં જે રોજની આવક થઈ પાંચસો હજાર રૂપિયા, એમ કરતાં કરતાં મારી આવક વધી, એમાં મને મજા આવી. અને ખરેખર જેમ જેમ આપણી આવકમાં વધારો થતો જાય એમ પહેલાં કરતાં સમાજમાં મોટો આવકાર મળતો થાય. દરેક જગ્યાએ જતા હોય તો પણ લોકો આપણને હાવભાવ બદલી નાખતા હોય છે. પછી મારી પાસે પહેલાં ડિસ્કવર બાઇક હતું, તો હું જેમ જેમ ખેતીમાં મારી પ્રગતિ થઈ એમ સારું બાઇક લીધું, પછી અલ્ટો ગાડી લીધી અને એમ કરતાં કરતાં મારી પ્રગતિ થતી ગઈ.
ઓકે ઓકે બરાબર.
તો તમે આ લગભગ અત્યારે તમારો મેન વ્યવસાય કરી વાત કરીએ તો ખેતી જ હશે. અત્યારે કેવું છે કે તમે કોઈ પણ સમાજની વાત કરીએ, આપણે કોઈ સ્પેશિયલ સમાજની વાત નહીં કરતા, આપણે એ લોકો એમના છોકરાઓને એવું જ કહેતા હોય છે કે તમે બેટા ભણો નકર તમારે ખેતી કરવી પડશે. એટલે એ લોકો ખેતીને એક છેલ્લી કક્ષાનો વ્યવસાય માની રહ્યા છે. તો આના વિશે તમે કંઈ કહેશો?
જો પહેલા ઓગણીસો ને બોણું ત્રણની વાત કરીએ તો ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી હતી. પણ આજની તારીખમાં જોવા જઈએ તો છેલ્લા પાંચેક વર્ષ પહેલા ખેતી નીચ બની ગઈ હતી અને નોકરી એ નોકરીમાં સારા કપડાં પહેરવા મળે, બજારમાં રહેવા મળે ને હાઈ ફાઈ ભરી જિંદગી જીવવા મળતી હતી, જેના કારણે લોકો શહેર તરફ જઈ રહ્યા હતા, લોકો ઘણા લોકો વિદેશમાં જઈ રહ્યા હતા. પણ જે આ ઘણા સમયથી મારા વિડીયા લોકો જોતા થયા, એના પછી મને જાણવા મળ્યું કે મને જોઈને દસ અમારા વિદ્યાર્થી જે એમએસ એગ્રો કોર્સ કર્યા પછી પણ એમને ખેતી સ્વીકારી છે, નોકરી નથી સ્વીકારી. અને હમણાં હમણાં પાંચ છ દેશોમાંથી ફોન આવ્યા મારા, કનવરજીભાઈ અમે માર્ચમાં આવી રહ્યા છીએ, એપ્રિલમાં આવી રહ્યા છીએ, જૂનમાં આવશું, તમને મળશું, વિદેશમાં અમારે રહેવું નથી હવે, અને બસ તમારી જેમ એક સારી, તમે જેમ ખેતીને બિઝનેસ માન્યો છે, અમારે ખેતીને બિઝનેસ માની અને પ્રગતિ કરવી છે.
બરાબર
તો આ ધ્યાનમાં લઈ અને મેં પણ શરૂઆત કરી અને આજે મારા લીધે જે મારી ઇન્સ્ટાગ્રામની આ ફેસબુક પેજને જોઈને ઘણા લોકોને ખેતી ઉપરથી વધારે ઈચ્છા થઈ છે ખેતી કરવાની. મારું પણ સપનું હતું કે યુવાનો ખેતીને બિઝનેસ માને અને જે લોકો આજે જોવા જઈએ ભારતની અંદર રોજના બે હજાર ને પંદર લોકો ખેતી છોડી રહ્યા છે, એક બાજુ શહેરીકરણ વધી રહ્યું છે અને જો આવું ને આવું બનશે તો આવનાર સમયની અંદર હું રોટલી કોમ્પ્યુટરમાં થવા નથી, ઘઉં કોમ્પ્યુટરમાં ઉગવા નથી, તો અનાજ માટે પણ લોકો વળખા મારશે. અને આજના જે સજ્જન લોકો છે એમને સ્વીકારી લીધું છે કે આવનાર પાંચ વર્ષ ખેતીનું ઉજ્જવળ ભવિષ્ય આવી રહ્યું છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા દેશોએ દાવો કર્યો છે કે ભારત ફરી સોનાની ચીડિયા બનવા જઈ રહ્યું છે. ત્યારે ખરેખર હું તો આજના યુવાનોને કહું છું કે વહેલા તે પહેલા ધોરણે ખેતીને બિઝનેસ માનો. હું ઘણીવાર કહું છું કે દારૂડિયાને પીઠે જાય વગર ચેન ના પડે, મને માર્કેટ જાય વગર ચેન ના પડે, એટલી હદે મેં કામ કર્યું છે સાહેબ.
બરાબર
મારે માર્કેટમાં જઈને ગમે ત્યાં ગમે તે કરીને, ભલે ગમે તે શાકભાજી વેચી છે, પણ બે પાંચ હજાર રૂપિયા રોજના લાયા છે અને ખેતીને બિઝનેસ માન્યો છે. મારા પરિવારને આમ કે રગ રગમાં ખેતી વહી જ રહી છે, એટલું બધું ડ્રીપમાં ઉતરીને ખેતી કરી છે, જેના કારણે આજે સારી આવક ખેતીમાં થઈ છે.
બરાબર. તો આ એમની સફર વિશે એમને વાત કરી. ઓકે, તો અત્યારે જોવા જઈએ ને તો લગભગ આ છેલ્લી પેઢી ખેતી કરતી હશે, તો લોકો ખેતી છોડી રહ્યા છે, તો એની પાછળનું કારણો કયા જવાબદાર હોઈ શકે છે?
કારણ એટલે કે ખેતીમાં કોઈ સાચી રીત ખેડૂતોએ શેર નથી કરી. ક્યાંક ને ક્યાંક ખેડૂત રીતના અભાવે દુઃખી છે અને એકબીજા ખેડૂતનો દુશ્મન ખેડૂત બની રહ્યો છે, એને સારું પાકે બીજાને કહેતો નથી, જેના કારણે ખેડૂતો દુઃખી થઈ રહ્યા છે. અને ખરેખર આજના યુવાધનને હાઈ ફાઈ વાળી જિંદગી જોવે છે, સારો એન્ડ્રોઈડ ફોન જોવે છે, શહેરમાં રહેવા જવું છે.
અને ખબર નથી કે શહેરમાં નેટ શેડા ભેગા થાય છે અને બધા જ પ્રકારના કેમિકલ શહેરમાં જઈને ખાઈ રહ્યા છે. તો ખરેખર આજે જે પ્રમાણે આ કેન્સરના રોગો વધી રહ્યા છે, હમણાં પણ સરકારે વીસ કેન્સર સેન્ટર નવા ઊભા કરવા પડ્યા. અને આ જો તો એક જ વિકલ્પ છે કે જો શુદ્ધ ખોરાક મળશે તો જ કેન્સર સામે આપણે ટકી રહીશું. તમારી પાસે શહેરમાં જઈને ગમે એટલા રૂપિયા હશે, પણ જો તમારી પાસે સારું અનાજ નહીં હોય, સારું શરીર નહીં હોય, શું કરશો? પૈસા શું કરશો? અને એ સારા લોકોએ, સજ્જન લોકોએ સ્વીકાર્યું છે અને આજના લોકો ફરીવાર ગામડાને જીવિત કરવા જઈ રહ્યા છે. એટલે ખરેખર આવું ના કરવું જોઈએ. હું તો કહું ગામડાને ફરી પ્રમોટ કરવું જોઈએ.
ઓકે, પછી આપણે એક વાત કરીએ, અત્યારે જે ખેડૂતો ખેતી છોડી રહ્યા છે ને, એ ખેડૂતો ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરી શકે જેથી એમને ખેતી થોડી પોસાય? અત્યારે ચીલા ચાલુ ખેતી કરી રહ્યા છે, તો એના વિશે તમે શું કહેશો?
હું બસ એ જ કહું છું કે ખેડૂતો ચીલા ચાલુ ખેતી એટલે એક જ પાક કરતા હોય, આખું ગામ જીરું વાવે તો આખું ગામ જીરું વાવે, આખું ગામ રાયડું વાવે તો આખું ગામ રાયડું વાવે. હું તો એવું માનું કે દસ વીઘા જમીન હોય તો ચાર સારી ગાયો હોવી જોઈએ, બે વીઘામાં શાકભાજી હોવી જોઈએ, બે બે વીઘામાં બટાકા હોવા જોઈએ, ફરતા પાક કરવા જોઈએ, ટપક મલ્ચિંગનો ઉપયોગ કરવો જોઈએ. ઘણી બધી આજે એન્ડ્રોઈડ ફોનની અંદર ઘણી બધી એપો આવી રહી છે, સાયન્ટિસ્ટો પણ આપણને તાલીમો આપી રહ્યા છે, સરકારના પણ ઘણા બધા ફાયદા છે, જેની ઘણી બધી યોજનાઓ સરકારની પણ છે. દરેકનો લાભ લઈ અને આધુનિક ઢબે બે ત્રણ પાક સાથે કરવા જોઈએ. જો એક પાકમાં વરસાદ પડે તો બીજા પાકને પણ તકલીફ ના થાય. બે ત્રણ પાક સાથે કરવા જોઈએ, જેથી કરીને એક પાકના ભાવના બીજા પાકમાં આપણને વળતર મળે. અને બસ ખેતીને બિઝનેસની જેમ સ્વીકારે. નોકરિયાત જેમ સવારે આઠ કલાક ઓફિસે જાય છે, એમ ખેડૂત જો આઠ કલાક ખેતરમાં જાય, દુકાનદાર જેમ સવારે પાય લાગીને શટર ઊંચું કરે, એમ જો કદાચ ખેડૂત એ રીતે ખેતી કરે તો સાહેબ સો ટકા ખેતી બિઝનેસ કરતા પણ નોકરી કરતા પણ આગળ જઈ શકે છે.
ઓકે, હવે સૌથી અગત્યનો ટોપિક એ છે કે આપણા છેલ્લા દસ વર્ષમાં દર વર્ષે એક ફૂટ આપણે નીચે જઈ રહ્યા છે, પાણી પાણીનું લેવલ દર વર્ષે એક ફૂટ નીચે જઈ રહ્યા છે. તો આ પાણીનું લેવલ ટકાવી રાખવામાં આપણે શું શું કરી શકીએ? અને અત્યારે ખેડૂતો ખેતીમાં બિલકુલ છૂટું પિયત આપે છે અને આ લોકો ટપક ફુવારા જેવી પદ્ધતિઓ છે, આંતરચાસ પિયત જેવી પદ્ધતિઓ છે, તો પાણીનો સદુપયોગ કરતા નથી, તો એના વિશે તમે શું કહેશો?
આમ જોવા જઈએ જો બનાસકાંઠા ડ્રીપ ઇરિગેશનમાં એશિયામાં મોખરે છે અને ખરેખર એ ગૌરવની વાત કહેવાય કે અમારું બનાસકાંઠા એશિયામાં મોખરે છે.
ઓકે
તો ખરેખર છોડને ખાલી ભેજની જરૂર છે અને લોકો આજે છૂટું પાણી બેફામ વેડફીને એમ એમ કે દેડકે બોલાઈ રહ્યા છે, તો આવા લોકો એમની જાતે જમીન બગાડી રહ્યા છે. ખેડૂતના નુકસાન પાછળ ને ખેડૂતની તકલીફો પાછળ ખેડૂત પોતે જવાબદાર છે. જો ખેડૂત ટપક ઉપર આવશે તો જ્યાં ખેડૂત દસ વીઘા ખેતી કરવાની છે તો ખેડૂત સો વીઘા જ પાણી ખેતી કરી શકશે. એક વીઘો જો પીવાનું પાણી છે તો એ દસ વીઘા સારી ખેતી કરી શકશે. આજે ઘણા બધા નર્સરીમાં રોપા તૈયાર થતા હોય છે, રોપાના માધ્યમથી ખેતી થાય છે.
વિદેશમાં તો હાઇડ્રોપોનિક ખેતીની શરૂઆત થઈ ગઈ છે, પણ હું જો માનું છું કે આપણા વિસ્તારમાં જો ટપક અને જે આ મલ્ચિંગથી ખેતી કરવા થઈ જશે તો પાણીનો વપરાશ ઘટશે, જમીન નું સ્તર ઊંચું આવશે. કારણ કે જો એક તો આ રિચાર્જની સિસ્ટમ જો સરકારે બહુ સરસ લાવી છે કે જૂના બોર રિચાર્જ કરવા જોઈએ, જૂના કુવા રિચાર્જ કરશે, એમાં સરકાર સહાય કરી રહી છે. જો આ બધું જે રિચાર્જની પ્રથા ચાલી રહી છે એ પ્રમાણે જો ચાલશે તો સાહેબ આવનાર સમયની અંદર ફરીવાર પાછું જળ સંકટ મટી શકે છે.
ઓકે, પછી અત્યારે જોવા જઈએ તો ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતીનો ધીમે ધીમે ખેતી લોકો કરતા થયા છે, તો તમે ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી વિશે શું કહેશો? એનું ભવિષ્ય કેવું હોઈ શકે છે?
ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતોને એક તો થોડી તકલીફ ક્યાં છે કે પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, એમના માટે કોઈ સરકારે હજુ અલગ માર્કેટની વ્યવસ્થા નથી કરી, એટલે ખેડૂતો દુઃખી છે. પણ મારું માનવું એવું છે કે જો કદાચ ભલે સરકાર ભાવ એના એ આપતી હોય પણ આપણો ખર્ચો તો ઘટે છે ને, એટલા માટે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ. અને બીજું કોઈ ના કરો તો કોઈ નહીં, પણ ખાલી જમીનમાંથી યુરિયા કાયમ માટે બંધ કરી નાખે અને નિંદામણનાશક દવાઓ બંધ કરી નાખે તો આ કેન્સર નામની બીમારી બિલકુલ ઝીરો થઈ શકે છે. આ બે જ એનું મુખ્ય કારણ છે. અને બંને બંધ કરી અને જો ખેડૂતો આત્મનિર્ભર જે પોતાના ગાયના ગોબરમાંથી જે ખાતર બને છે અથવા તો કોઈ પણ જે સેન્દ્રિય ખાતર આધારિત ખેતી કરે તો આવનાર સમયની અંદર જો આજે બધાને કોઈને મરવું નથી કે કોઈને બીમાર થવું નથી, તો બધાએ અમુક લોકો કોઈના કોઈ રોગોથી પીડિત છે, એ ઘરમાં એક દર્દી છે જ, અને જો આવા સમાચાર મળે કે ભાઈ આ જગ્યાએ ઓર્ગેનિક શાકભાજી મળે છે તો લોકો આજે લેવા તૈયાર છે. સોશિયલ મીડિયાનો જમાનો છે તો સ્ટોરીમાં રાખો, લોકોને બતાવો કે ભાઈ આ જગ્યાએ તાજા શાકભાજી મળે છે. તો લોકો સાતસો રૂપિયાના પીઝા ખાતા હોય તો સાહેબ લોકો બસો રૂપિયાનું એક કિલો શાકભાજી લેવા કેમ દુઃખી થતા હશે? લેસી આજે નહીં તો કાલે સ્વીકારવું પડશે બધાએ.
ઓકે, પછી આપણે વાત કરીએ તો આવનારા દસ વર્ષમાં ખેતીનું ભવિષ્ય શું હોઈ શકે?
આવનાર દસ વર્ષની અંદર ખેતી ટોપ ટેન બિઝનેસ હશે. ખેતી જેટલો કોઈ બિઝનેસ નહીં હોય. જે લોકો એવું કહે છે કે મારી દીકરીને હું ગામડે લગ્ન નહીં કરું ને ગામડે ખેડૂત સાથે લગ્ન નહીં કરું, એવા લોકો પસ્તાવાનો વારો આવશે. અને આવનાર સમયની અંદર હું તો એવું માનું છું કે વિદેશી લોકો પણ ભારતમાં મૂડીરોકાણ કરી રહ્યા છે કે agriculture ક્ષેત્રે, અને એક ટોપ બિઝનેસ હશે. ભણેલા ગણેલા લોકો એક જ વિચારધારા હશે કે મારી દીકરીને હું ખેડૂતના ઘેર લગ્ન કરું જેથી કરીને મારી દીકરી સારા શાકભાજી ખાય, સારું દૂધ પીવે અને સુખી જીવન વિતાવે. સાહેબ, ખેતી જેવો કોઈ બિઝનેસ નહીં હોય. આપણની હાજરીમાં જોત જોતામાં કેટલાય બિઝનેસ પડી ભાગ્યા છે, પણ સમયસર જો પેટર્ન બદલી નાખી તો ટેપ બિઝનેસ હશે. હવે જો દાખલા તરીકે જોવા જઈએ તો આપણે નોકિયા કંપની ઉદાહરણ લઈએ તો ખાલી એક જ ભૂલ કરી કે એમને સમયસર એન્ડ્રોઈડ ફોન લોન્ચ ના કર્યો, આખી કંપની પડી ભાગી. એમ જો આપણે સમયસર ચારામથી જો ટપકમાં ડાયવર્ટ નહીં થઈએ તો સાહેબ આપણી ખેતી પડી ભાગશે.
એ અત્યારે આપણું જે યુવાધન એટલે આવનારી પેઢી, આપણે એની વિશે વાત કરીએ તો અત્યારે યુવાધન છે ને એ સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરતું હોય છે અને પોતાનો સમય બીજા કામો વેડફતું હોય છે, તો એ લોકોને તમે શું સંદેશ આપવા માગશો ખેતી રિલેટેડ?
હું તો બસ એક જ કહું છું કે તમે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો. તમારે ઘઉં પાક્યા હોય તો સ્ટોરીમાં લગાવો, તમારે ભેંસ વેચવાની હોય તો સ્ટોરીમાં લગાવો, કાલ હોજે ભેંસ વેચાઈ જશે. પણ તમે તો હિરોઈનના ફોટા સ્ટેટસમાં રાખો છો અને બીજા લોકોને ઓસ્ટ્રેલિયાનો ખેલાડી મરે તમને દુઃખ થાય છે, અને આટલું બધું ક્યાં જવાનું થાય છે? આપણા પોતાના ભાઈ દુઃખી છે ને તમે બીજાના સુખાકારીના કામ કરો છો. તો આજનો યુવાનોને એક જ, હું તો જ્યારે ત્યારે એક જ વાત કરતો, સ્ટેટસ મૂકવાનું નહીં, સ્ટેટસને જાળવવાનું છે. અને આવનાર સમયે agriculture ટોપ બિઝનેસ આવી રહ્યો છે, તો જે આમ તો ખરેખર યુવાનો તો હું ભગવાન માનું છું, કારણ કે મને બહુ સપોર્ટ કર્યો છે અને યુવાધન લગભગ હવે સહી દિશામાં જાય એવું દેખાઈ રહ્યું છે. એટલા માટે કહું છું કે જો કદાચ પોતાની દસ વીઘા જમીન હોય તો સારી ચાર ગાયો રાખજો અને શહેરમાં જઈને કોઈના બીજાની પંદર હજારની ગુલામી ના કરતા.
ઓકે, તો અત્યારે તમે ટૂંક છેલ્લા લગભગ એક વર્ષથી પિનલ સીડ્સ નામે માર્કેટમાં બિયારણ પણ આપી રહ્યા છો, તો થોડા પિનલ સીડ્સ વિશે કયા કયા બિયારણો બનાવો છો એ એના વિશે થોડી ચર્ચા કરીએ.
આજે સાહેબ માર્કેટમાં સારું નામના મેળવી છે એક સારા ખેડૂત તરીકેની, જેના કારણે મારે પેકિંગ તો સીડ પેકિંગ કરવાની કોઈ જરૂર નથી. હું લોકોને પાણી ભરીને આપું તો લોકો આજે લેવા તૈયાર છે. બધા જ સીડ લૂઝ આપું છતાં ખેડૂતો બે ફાર્મ લઈ રહ્યા છે. ખેડૂતોને ભગવાનને પ્રાર્થના કરું, ખેડૂતોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તો એને કોઈ દાડો કોઈ કાળો ડાઘ ના લાગે એવા પ્રયત્ન કરશું. અને જે પણ મેં સીડો આપ્યા છે ખેડૂતોએ બહુ રિસ્પોન્સ લીધા છે. મારો એક કોન્સેપ્ટ હતો કે મારા ખેડૂતને કોઈ પણ રીતે તકલીફ ના આવે, તો હું સીડ પ્લોટ પણ ખેડૂતો પાસે જ કરાવી રહ્યો છું, કોન્ટ્રાક્ટ farming ખેડૂતો પાસે જ કરાવી રહ્યો છું અને ખેડૂતોએ બહુ સારા મને રિસ્પોન્સ આપ્યા છે અને હું આપતો રહીશ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એક આમ આદમીથી સેલિબ્રિટી ખેડૂત બનવા સુધીની સફર. તો કનવરજીએ ડાયરેક્ટ નીચેથી ડાયરેક્ટ ટોચ પર નથી બેસી ગયા, એમને જીવનમાં ઘણા સંઘર્ષો કર્યા છે. તમે આ વિડીયોમાં માહિતી લીધી. આ રીતે ખેડૂત સાચી નીતિથી ખેતી કરશે, ટેકનોલોજીનો ઉપયોગ કરશે તો જીવનમાં ચોક્કસ સફળ થશે. તો આ રીતે તમે ખેતી કરતા રહો. તમને ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે રૂબરૂ એમની પોતાની બે યુટ્યુબ આઈડી આઈડી પણ છે, ફેસબુક આઈડી છે, તેને ફોલો કરો અથવા રૂબરૂ પણ તમે મુલાકાત કરી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.